તો બની ગયા છે મંચુરિયનને પણ ભૂલી જાય એવા બધા શાકભાજીથી મિક્સ અને મુઠિયા. તો નાખ્યા છે એમાં કોબી, મરચાં, ગાજર, ધાણા અને બધી મસાલા નાખ્યા છે, એટલે મંચુરિયનથી પણ બેસ્ટ બન્યા છે. તો સો હાય એવરીવન, કેમ છો બધાય મજામાં? તો સ્વાગત છે મારા કિચનમાં. તો આપણે તૈયારી કરવા માંડી બેટરની. તો અહીંયા મેં લીધું છે 4 ચમચી ઓઇલ લીધું છે. એમાં મેં 2 ચમચી દહીં નાખીને આપણે ફેટી નાખશું. દહીંને ઓઇલને બધું મિક્સ કરી નાખશું અને બધું મિક્સ થઈ જાય પછી આપણે બધાએ મસાલા કરશું. તો દહીં અને ઓઇલ બધું આપણે જો ફેટાઈ ગયું છે અને આ રીતે પ્રોસેસ કરવાથી એકદમ મસ્ત પોચાને સરસ થાય છે મુઠિયા. તો પછી એમાં નાખ્યું છે મેં આદું ખમણેલું નાખ્યું છે અને ગરમ મસાલો નાખ્યો છે અને નાખ્યા છે આપણે તલ, પછી નાખશું આપણે જીરું અને અજમા અને નાખ્યું છે આપણે લીલા મરચાં ખાંડી નાખ્યા છે અને નાખશું આપણે હળદર, 2 ટીસ્પૂન હળદર છે આપણે, નાની 2 ટીસ્પૂન હળદર છે. પછી થોડીક નાખશું હિંગ, એમાં સ્વાદ પ્રમાણે થોડીક હિંગ નાખશું એટલે ટેસ્ટ હિંગનો મસ્ત લાગે અને આપણે હેલ્થ માટે પણ સારી છે. પછી નાખશું આપણે એમાં ચટણી 1 ચમચી અને 1 ચમચી જેટલા તલ નાખશું. બીજા તલ આપણે વધારશું એટલે વઘાર કરવામાં નાખશું. બધાને મિક્સ કરી દઈશું આપણે બધો મસાલો અને બધો મસાલો એકદમ મિક્સ થઈ જાય પછી આપણે એમાં નાખશું ખાવાનો સોડા. તો થોડોક સોડા નાખ્યો છે આપણે અને સોડા નાખી અને પણ પછી આપણે બધું મિક્સ કરી દઈશું. તો નાખ્યું છે સોડા ઉપર આપણે લીંબુ પાણી નાખ્યું છે, કેમ કે સોડાને એક્ટિવ કરવા માટે આપણે ઉપર લીંબુ નાખતા હોઈએ છીએ, એટલે સોડા ઉપર આપણે લીંબુ નાખીને પાછું બધું ભેગું કરી દીધું, મિક્સ કરી દીધું છે. અને જો બધો મસાલો મસ્ત ભળી ગયો છે, જોતા ટેસ્ટ આવે એવો મસ્ત મજાનો મસાલો છે. તો છે જો આપણે કોબી ખમણી નાખી દીધી છે આપણે. તો બધી ખમણીમાં મેં 0.75 કિલો જેટલી દૂધી લીધી હતી, તે ખમણી નાખી દીધી છે. હવે નાખશું આપણે કોબી, પછી નાખીશું આપણે ગાજર. તે મેં 2 મોટા ગાજર આપણે ખમણી લીધા હતા તો એ નાખ્યા છે મેં. અને પછી નાખશું આપણે બધું મિક્સ કરી દઈશું અને આપણે પછી નાખશું આપણે 2 કપ એમાં ઘઉંનો લોટ નાખી અને સરસ ભેળવી દઈશું. તો મેં અહીંયા 2 કપ ઘઉંનો લોટ લીધો છે, અડધો કપ મેં ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ લેવાથી એકદમ મસ્ત સ્વાદમાં પણ મસ્ત લાગે છે અને સરસ બને છે. તો અડધો કપ મેં ચણાનો લોટ અને ઉપરથી મેં નાખ્યા હતા ધાણા અને થોડુંક આપણે મીઠું નાખ્યું હતું, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખ્યું હતું.
પહેલાં મીઠું નાખતા હું ભૂલી ગઈ હતી, એટલે મેં પછી પાછળથી નાખ્યું હતું મીઠું. અને થોડીક નાખી હતી આપણે ખાંડ, એટલે સરસ મજાના ખાંડ નાખી, મીઠું નાખી એટલે ખાટા મીઠા સરસ થાય છે. તો નાખ્યા હતા આપણે બધા મસાલા મિક્સ કરી અને આપણે પાણી નથી નાખવાનું, વગર પાણી આપણે લોટ બાંધવાનો છે. જરૂર પડશે તો થોડુંક નાખશું. તો બધું પાણી આપણે દૂધીમાંથી નીકળે એમાંથી જ આપણે લોટ બાંધવાનો છે, એટલે આપણે દબાવતા જવાનું છે અને આપણે લોટ બાંધતા જવાનો છે. એકદમ મસ્ત મજાનો મસળતા મસળતા લોટ બાંધવાનો છે, એટલે બધું પાણી આપણે નીકળી જાય. એટલે લોટ નાખ્યો છે, બધું એક્ઝોસ્ટ કરી લે અને મસ્ત મજાનો લોટ બંધાઈ જાય આપણે. તો જો બંધાઈ ગયો છે મારે. અને મેં નાખ્યું હતું એમાં 2 ચમચી જેટલું પાણી નાખ્યું હતું, એટલે બધું મસ્ત મિક્સ થઈ ગયું હતું એકદમ મસ્ત મજાનું. અને જો બંધાઈ ગયો છે મારે અહીંયા લોટ, તો સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. અને બધું મિક્સ પાણી નહોતું નાખ્યું, 2 ચમચી જેટલું જ પાણી નાખ્યું હતું, તો પણ જો કેવો મસ્ત મજાનો લોટ બંધાઈ ગયો છે. અને આ બાજુ મેં ઢોકળિયાને કુકરને આપણે ગરમ થવા મૂકી દઈએ. તો મેં લીધું છે ઢોકળિયાનું કુકર, તો એમાં નાખશું આપણે 3 કપ પાણી નાખી અને ઢાંકણ ઢાંકી ગરમ થવા પાણી મૂકી દઈશું આપણે. સ્ટીમ થઈ જાય પાણી એટલે થોડી વાર મૂકી દઈશું. અને આ જાળીને આપણે ગ્રીસ કરી ઓઇલથી અને એની માથે આપણે આઉલ આકારના આપણે મુઠિયાવાળી અને મૂકવાના છે, એટલે એકદમ મસ્ત ચડી જાય સ્ટીમથી. તો મેં હાથમાં તેલ લગાવી લીધું છે, બે હાથમાં તેલ લગાવી લીધું છે. અને તેલ લગાવીને પછી આપણે મુઠિયા વાળવાના છે અને આઉલ આકાર આપવાનો છે. અને સરસ મજાના મુઠિયા વાળી અને સરસ આઉલ આકાર આપવાનો છે, એટલે બધાય મુઠિયા એક સરખા વાળી લેશું આપણે. અને તમને મારી રેસીપી કેવી લાગી કમેન્ટમાં કહેજો. મારા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરજો. તો જો એકદમ મસ્ત મજાના મુઠિયા વળી ગયા છે, પાણી પણ સ્ટીમ થઈ ગયું છે, તો આપણે મૂકી દઈએ સ્ટીમ થવા, મુઠિયાને મૂકી દઈએ ધીમેથી. અને બધા મુઠિયા સરસ આપણે વળી ગયા છે, તો આપણે એને 25 મિનિટ સુધી આપણે સ્ટીમ થવા મૂકી દઈશું. તો અહીંયા મારી 25 મિનિટ પૂરી થઈ ગઈ છે અને જોઈ લઈએ આપણે કેવા ચડી ગયા છે. તો ચપ્પાના મદદથી આપણે જોઈ લઈશું, તો મસ્ત ચડી ગયા છે, કાચા પણ નથી રહ્યા અને એકદમ મસ્ત ચડી ગયા છે. તો આપણે નીચે ઉતારી અને ઠરવા દઈશું. પછી તો થાળીમાં કાઢી લઈએ આપણે એક એક મુઠિયાને. તો થાળીમાં કાઢી અને પછી એકદમ મસ્ત ઠરી જાય પછી આપણે એને એકદમ મસ્ત કટિંગ કરીશું ગોળ ગોળ. અને મંચુરિયન કરતાં પણ મસ્ત એવા સ્વાદમાં એકદમ ટેસ્ટ એવા થયા હતા મુઠિયા. તો અહીંયા મેં મૂકી દીધું છે બકડિયું.
લોયાને મૂકી દીધું છે અને એને આપણે ગરમ કરી અને તેલ મૂકી દઈશું. અને તેલ આપણે ગરમ થઈ ગયું છે તો રાઈ, જીરું અને નાખશું આપણે એમાં તલ ને મરચાં નાખી આપણે કટિંગ કરી નાખશું. તો અહીંયા મેં તલ નાખી દીધા છે. તલ સારી રીતે ફૂટી જાય પછી આપણે બધું ભેળવી દેવાનું છે અને સરસ આપણે એકદમ મસાલો ભેળવીને અને પછી આપણે નાખશું મુઠિયા. તો લીમડો નાખ્યો છે અહીંયા મેં અને પછી આપણે નાખીશું એમાં મુઠિયા કટિંગ કરેલા હતા તે નાખ્યા હતા અને એકદમ મસ્ત બન્યા હતા અને સરસ બન્યા હતા. તો જો અહીંયા મારા તૈયાર છે મુઠિયા. તો કેવા લાગ્યા તમને મુઠિયા કમેન્ટમાં કહેજો. તો જો એકદમ મસ્ત ચડી ગયા છે અને હવે નાખીશું એમાં ઉપર ધાણા. ધાણા નાખીને આપણે સરસ રીતે હલાવી નાખશું અને એકદમ મસ્ત ભેળવી દઈશું. તો અહીંયા મેં એકદમ લીલા ધાણા લીધા હતા, કટિંગ કરેલા ધાણા નાખીને આપણે હલાવી નાખશું અને તૈયાર છે આપણા મુઠિયા. તો એને લીલી ચટણી અથવા સોસ જોડે ખાઈ શકાય છે અને દહીં જોડે ખાઈ શકાય છે, તો મસ્ત લાગે છે લીલા ઓલા મુઠિયા, સોરી મુઠિયા તો એકદમ મસ્ત બન્યા હતા. તો અહીંયા તૈયાર છે, જો તમે જોઈ શકો છો એકદમ મસ્ત થયા છે અને જોતા જ મોઢામાં ટેસ્ટ આવી જાય છે. તમે પણ આ રીતે બનાવશો તો મસ્ત બનશે મુઠિયા. તો કેવા લાગ્યા તમે મુઠિયા કમેન્ટમાં કહેજો અને અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.